ખવાય.
હેલો ગાઈઝ, હર હર મહાદેવ, જય શ્રી રામ. સવારની શરૂઆત થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ બધાને.
હમણાં બધું કરે છે એટલે એના કઈ બનાવ
બધા પોતપોતાનું કામ કરવા મંડી પડ્યા છે. મમ્મી અથરાણ ખવડાવી રહ્યા.
વરસાદ ચાલુ છે.
વરસાદ પડી રહ્યો અને તમે બધા સોચતા હશો કે આજના vlog ની શરૂઆત હું કેમ કરું છું? તો હું એટલે કરું છું કારણ કે પપ્પા બીમાર પડી ગયા અને કાવ્યા ગઈ સ્કૂલે. અમે હું ને માહી સ્કૂલે નહીં ગયા.
તો ગાય, જય શ્રી કૃષ્ણ બધાને, ઓમ નમો શિવાય, જય માતાજી. આજના બ્લોગમાં તમારે બધાને સ્વાગત છે. અમારા ઘરે અમારા બાબાને તાવ આવ્યો છે, બીમાર થઈ ગયા છે. તો જો હુઈરેલા રે, જો બતાવો સુઈરેલા, જો એ કાલના બીમાર પડ્યા છે તે સૂઈ ગયા છે. એટલે વિડીયો બીજો કાલનો ઉતાર્યો નહીં કોઈને, બ્લોકે ઉતાર્યા નહીં કે વિડીયો ઉતાર્યા નથી.
સોરી.
સોરી બધાને. અને ઊભા થઈ શકતા નથી એટલે છોકરા સ્કૂલમાં કોણ મૂકવા જાય, એટલે છોકરા ઘેર છે ત્યાં.
આજે તો બે જણ છોકરા સ્કૂલે જઈને
આજે ગયા હતા.
આજ વળી જઈને આવ્યા. આજ થોડુંક આરામ હતો એટલે આજ મૂક્યા, લઈ આવ્યા જઈને ત્યાં આવીને પાછા સૂઈ ગયા.
એના આઈ પાછા સુઈ ગયા.
ખાતાય નથી કશું, એ ખાવા પીવું બધું બંધ કરી દીધું છે. ત્યાં એ અશક્તિ થઈ ગઈ છે, અશક્તિ થઈ ગઈ છે.
બંધ કરી દીધું છે નહીં, ખાય છે પણ ઓછું ખાય.
ઓછું ખાય ખાવું.
ખાય છે પણ શું ખાય છે? અશક્તિ થઈ ગઈ છે, ખાવાનું કશું ભાવતું જ નથી, મોઢું ફીકું ફીકું થઈ ગયું છે કે છે. એટલે અમે ગમે એટલું બોલ્યા તો ખાતો જ નથી. ત્યાં શું કરીએ આમ?
તો
મારા બ્લોકે ઊભા રહી ગયા છે
બ્લોક.
વિડીયો.
અને મારા વિડીયો ઊભા રહી ગયા છે.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ.
વિડીયો કોણ આવતા હોય એના વગર?
આ તો જો ગયો. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું આજના વ્લોગમાં. અમારા પતિદેવ 2 દિવસથી બીમાર પડ્યા છે, એટલે કોઈનો મૂડ નથી, એટલે વિડીયો પણ નથી ઉતરતો કે vlog પણ નથી ઉતરતો. અને આ બીજા મોટા રાજકુમાર સૂતા છે, સ્કૂલથી આવી સુઈ ગયા છે. નાના બે સામે રમવા ગયા છે. બપોરના વાગ્યા છે 3.
ઘરમાં એક માણસ બીમાર હોય એટલે જોડે બધોય બીમાર, એવું થઈ ગયું છે ઘરમાં. કશું કોમ કાજ જ ઉઠતું નથી.
વાહ, ચલ.
ત્યાં
આ ચલી ગામડામાં લો શીરો બનાવ્યો હતો ને મોટા કુવામાં, એ વાર્તા કે ચલ.
ખબર ના હોય બેટા, ના બોલો કહેવાય.
હવે પૂછું ખબર નહીં.
તો બીજી કોઈ વાર્તા? ઓલું છોકરું મોટું થતું તો ભૂતની વાર્તા કે ના કે ના?
મારા પિયરમાં મારા દાદાના દાદા, તે ચાર પેઢી. મારા દાદા હતા એ ખેતરમાં જતા હતા, એટલે ખેતરમાં જતા હતા અને ખેતરથી રાત્રે ઘર આવતા હતા 5 વાગતાના, 5-6 વાગતાના. અને એક બાળક નાનું નાનું રડતું હતું. તે મારા દાદાના મનથી કે આ બાળક રડે છે તો લાય હું એને તેડું. એટલે મારા દાદાએ તો બાળકને તેડ્યું ને, તો જમ જમ દાદા તેડીને હેડ્યા ને એમ બાળક મોટું મોટું થવા માંડ્યું. મોટું મોટું તે પગને પગ બધા નીચે અડવા માંડ્યા. તે મારા દાદાને ખબર પડી ગઈ ને, તે મારા દાદા તો કે હત સાલા મને બીવડાઈ માર્યો, એમ કરી મારા દાદાએ મને છેતર્યો, એમ કરી મારા દાદાએ છે ને ભૂઈ નાખી દીધો.
મન છે.
અને મારા દાદા હતા તે ઘેર જતા રહ્યા. જો બી ગયા હોત ને તો એને એ ઢળી પડત મારા દાદા, પણ મારા દાદા બીયા નહીં, એટલે હિંમતવાળા હતા.
એટલે હિંમત વાળું રહેવાનું,
એટલે અત્યારે જરૂર છે એવું હિંમતવાળું થવાનું.
પીવાનું નહીં.
હા, કોઈનાથી બીવાનું નહીં, હિંમત આપવાની, હિંમત રાખવાની બધાને.
ચલો, એક ભજન ગાઓ. ગાઓ છો?
ગઈએ ગઈએ.
કયા ગાવા? અમારા ચોપડીમાં એક ભજન આવ્યો છે.
જય ભોલે ભંડારી બાબા, જય ભોલે ભંડારી, તમારી તપસ્યા કોને કોને કીધી, તમારી તપસ્યા પાર્વતીએ લીધી, તમારી બાજુમાં જગ્યા લીધી રે ભંડારી. જય ભોલે ભંડારી બાબા, જય ભોલે ભંડારી, તમારી તપસ્યા કોને કોને લીધી, તમારી તપસ્યા ગણપતિએ લીધી, તમારા ખોળામાં જગ્યા લીધી રે ભંડારી. જય ભોલે ભંડારી બાબા, જય ભોલે ભંડારી, તમારી તપસ્યા કોને કોને કીધી, તમારી તપસ્યા ગંગાજીએ લીધી, તમારી જટામાં જગ્યા લીધી રે ભંડારી. જય ભોલે ભંડારી બાપા, જય ભોલે ભંડારી, તમારી તપસ્યા કોને કોને લીધી. આખું નહીં બોલવાનું.
Good morning.
જોરથી બોલ, ખાધું નહીં?
Bye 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 tata.
Bye tata. Good afternoon થયું, ગુડ મોર્નિંગ નહીં થયું.
Good morning.
ના, ગુડ આફ્ટરનૂન થયું.
Good morning.
આ દર્દી છે જે બીમાર પડ્યા છે 2-3 દિવસથી, એટલે 2 દિવસથી vlog બંધ હતા.
વાટ લાગી જશે વાટ.
વાટ બરાબરની લાગી જાય છે, બહુ ચકચક કરતા હતા ને એટલે પડ્યા છે પથારીમાં.
એટલે 2 દિવસ 3 દિવસથી vlog નથી, રીલ્સ નથી, કશું જ નથી.
વિડીયો નથી, કશું જ બનાવ્યું નથી. ફૂલ આરામ પર છે. નહીં રસોઈ ચેનલનો કોઈ વિડીયો, કોઈ જ નહીં, બધું
સોશિયલ મીડિયાથી બધા દૂર છે. મોબાઈલે ફ્લાઇટ મોડ છે, કોઈનો ફોન આવે નહીં, કોઈનો ફોન જાય નહીં.
આજે આટલું બોલવાની તાકાત છે. બાકી 2 દિવસ તો બિલકુલ એટલે બિલકુલ બોલવાની એમને તાકાત 2 દિવસ હતી જ નહીં. જાણ કે એટલા એ બીમાર પડી જાય ને એવી હાલત હતી. ચિકન ગુનિયા થઈ ગયો. તો તારે કંઈ કેવું છે? પપ્પા વગર કેવી મજા આવતી હતી કે નથી આવતી? 2 દાડા આવતી ચોય આવતી હતી. પપ્પા બીમાર હતા તું તો બહુ પૂછતો હતો, પપ્પા બીમાર છો, પપ્પા બીમાર છો, હે પપ્પા વગર તમને કોણ લઈ જતું હતું? હમ આ મહારાણી જો કાનમાં ભૂંગળા નાખી બેઠા છે, પછી પોતું કરે. બરાબર કરજે પાછી. બોલો.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અમારે દીકરો છે ને બીમાર પડ્યા છે, તે ઊભા થતા નહીં, ખાતાય નથી, બોલો. એટલે અમને ચિંતા પે હશે.
એટલે 2 દિવસ
ઘરમાં બધો મોદો જાણે એ મોદો પડે એટલે બધો ઘરમાં મોદો થઈ ગયો, એવું જ થાય છે ઘરમાં, બોલો.
એટલે કોઈ વિડીયો નહીં, કોઈ રીલ.
એટલે કોઈ વિડીયો ઉતારતો નહીં કે કોઈ લોકે ઉતારતો નહીં, કશું જ નહીં. કે શું કરીએ?
આ સાહેબ આવીને અત્યારે સૂઈ ગયા છે સ્કૂલમાંથી આવી. નહીં ભાઈ, કંઈ કહેવું છે?
ના, આ હોઈ જવાનું સ્કૂલમાં ત્યાં.
આરામ અને મોબાઈલ. તો ફાઇનલી ગાઈઝ, આજે 2 દિવસ પછી રીલ બનાવવા જઈ રહ્યા છીએ. એમને થોડો થોડો આરામ થયો છે એટલે આજે બનાવીશું. 2 છોકરા ગયા છે ટ્યુશનમાં અને 2 ગયા છે સામે રમવા. તો થોડી વાર ઘરમાં શાંતિ છે ત્યાં સુધી આપણે રીલ બનાવી દઈએ. આ થઈ રહી છે રીલની તૈયારી. સાસુમાં બેસી ગયા છે ડાયલોગ માટે તૈયાર કરીને બેસવા.
હા.
આ કેમેરો સેટ થઈ ગયો છે. મારા ડિયર હસબન્ડ તૈયારી કરે છે વિડીયો બનાવવા. એમને બોલવાની તો તાકાત નથી, પણ 2 દિવસ થયા છે તો કે આજે બનાવીએ. તો ચલો રીલ બનાવી લઈએ.
Good night. I do night. Good night. Daddy ki tata kolo tata kolo tata hora hora ma de bye tata. Good night. कैसे के चाले करो, सब्सक्राइब करो। जम्बे हर हर महादेव। बाय टाटा बोल। बाय टाटा। दादी बोल। जय श्री राम। हर महादेव बोल। हर महादेव। बाय बाय बोल। Bye bye.